છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સાટુન ખાતે પાણી પુરવઠા માટે નવનિર્મિત પાણીની ટાંકી ધરાશાયી થઈ હોવાનું સામે આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના ગામડાઓમાં દરેક ઘર સુધી નર્મદાનું પાણી પહોંચે તેવા આશ્રય સાથે પમ્પિંગ સ્ટેશન અને પાણીની ટાંકીઓ બનાવવામાં આવી રહી છે, પરંતુ આ કામમાં કોન્ટ્રાક્ટરો દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. સાટુન ખાતે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની ટાંકી બનાવવામાં આવી હતી, ત્યારે આ પાણીની ટાંકી ગઈકાલે સાંજે પરીક્ષણ માટે પાણી ભરવામાં આવ્યું હતું, તો આ પાણી ભરાતાની સાથે જ આખી પાણીની ટાંકી ધરાશાયી થઈ ગઈ હતી. પાણી પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવેલ કામગીરી તેમાં કોન્ટ્રાક્ટરો દ્વારા વ્યાપક ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. તેના પર આ મામલે ખૂબ જ ખરાબ કામ કરવાનો આરોપ લગાવાયો છે. ત્યારે લોકોના કલ્યાણ માટે નિર્માણાધીન પાણીની ટાંકી તૂટી પડતા ધરતીનો મિત્ર બની ગયો છે, તો જનસેવા પાછળ ખર્ચવામાં આવેલ નાણાંનો વ્યય થયો છે. આ મામલે સાટુન ગામના આગેવાન રમેશભાઈ ગોપાભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે સાટુન ગામમાં પાણીની ટાંકી બનાવવામાં આવી છે, જેમાં સરકારી નિયમ મુજબ કામ થયું ન હોવાથી ગઈકાલે ચેકિંગ કરવામાં પાણી ભરતી વખતે ટાંકી તૂટી ગઈ હતી. આ ટાંકીના કામમાં ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે આસપાસના વિસ્તારમાં કુલ 700 જેટલા મકાનો આવેલા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kadwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.